આજે મિત્રો બીજો દિવસ છે. આજ મહેમાનને બધાને વરગાડ્યા છે કેરી વેડવા માટે. એનું કારણ એ છે કે આજ અમારા માણસો આવ્યા નથી. જો આ માણસોનું, જો આ અમારા કાનભાઈ છે ને, આ કાનભાઈ એક અમારા નિષ્ઠાવાન વર્ષોથી વાળા કામ છે અને એનું પણ માયના નહીં, એના જ મિત્રો હતા તોય. અને આપણે કહીએ ને અમુક વસ્તુ અમુક જગ્યા કે અમુક હોય ને, અમુક ઈમાનદારી, અમુક નિષ્ઠા, અમુક પ્રમાણિકતા નથી. નકર આજે મારા કેટલા માણસોનો ઓર્ડર લીધેલો છે. આજ કેરી મોકલવાની જ મોકલવી જ પડે એમ હતી. એને ખરેખર જે કેરીનો આજનો ઓર્ડર છે ને પચાસ બોક્સનો, એ એને ગઈકાલે કેરી મોકલવાની હતી. પણ ગઈકાલે મારે એક અમદાવાદ રાકેશભાઈને વધારે મોકલવાની થઈ, એટલે રાકેશભાઈને મોકલી દીધી એ કેરી. અને આને કીધું કે તમે એક દિવસ ખમી જાઓ. એક દિવસ એને ખમાડ્યા અને આજ પાછા મજૂર નથી આવ્યા. એટલે કેવી પ્રોબ્લેમ કેવો થયો. ઓલા લોકોને એમ થાય કે સાહેબને કેરી નથી ખવડાવી એટલે આવી રીતના બાના કાઢે, પણ હકીકતમાં માણસો નથી આવ્યા. અને માણસો ના આવે ને એને કોઈ ખબર જ ન હોય કે આ લોકોને કેવી હાલત થતી હશે. એ લોકો કહીને અને કોક સો રૂપિયા વધારે આપે ને એટલે બીજે આવી જાય. બોલો, અટાણે અહીંયા લગભગ પાંચસો છસો મજૂરી હાલતી હશે. હે કાનભાઈ, મજૂરી કેટલી કાલે અટાણે? પાંચ પાંચસો રૂપિયા મજૂરી હાલે. ઓલાવને સો રૂપિયા વધારે આપે તો વહી જાય કે નહીં? બીજે વહી જાય ને?
વહી જાય. પચાસ આપે તે વહી જાય, પચાસ આપે તે વહી જાય.
હે, પચાસ આપે તો વધારે વહી જાય. જો આ આ ખરેખર કાનભાઈ ધ્યાન રાખજો, આપણા પાંઠ વર્ષ થઈ ગયા ખબર ને. આજ લગ્નમાં જવાનું હતું તોય બપ તો બપોર સુધી આવ્યા કા ઉકા ભાઈ?
ઘરને ઘરે લગ્ન થઈ ગયો. વર બાપ છે હું.
હા, વર બાપ છો ને તો પછી બપોર સુધી પર
સાહેબ કે તમે બપોર સુધી આવી જાવ, કાલો બપોર પછી હોય, બીજું શું કરવું હવે? આ મજૂરી દાંડી મારી.
બે મજૂરી દાંડી મારી એ ન કરતો તો. આ કેરી આજે અમે આ લોકોને મિત્રો આ મહેમાન આવ્યા ને એને લઈ જવાની છે એ વેડી છે. બાકી કેરી વેડા છે નહીં. આ જુનાગઢ વાળા જે આજ રાહ જોઈને બેઠા ને એ હવે રાહ જોજો, કાલને પ્રમદી બે દી લગ્નમાં છે, એટલે હવે ક્યારે શું થાય એ મોકલી શકીએ એનું નક્કી નથી. ઘર ઘરના ચોટી પીડા હો કેરી વેડવા ભૂકા બોલાવી દેવાના છે.
મમ્મી
લાઈ વેડો છે.
લે
આમાં મોટો વેડો તો આવ્યો ને ઊંચી કેરી છે.
માવાણીઓ નીચે આવ્યું મમ્મી.
કાનભાઈ, હે મહેમાનનો લાભ લઈ લે.
ખબર છે, આ બધે કામ કરતા હોય.
કામ જ કરતો હતો. આ તારા ગૌ મામા બધા કામ કરવા માંડ્યા જો ને. હે, આંખને કોને આપો છો?
એક એક જ ગયો.
એલા વાહ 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 વાહ, તાલી પડો.
વારે વાહ.
ક્યાં બતાય તો, બતાય તો. વાહ ભાઈ વાહ.
કામભાઈ સ્ટેરિંગમાં મોકલ્યા છે.
હે, હા, આઈ મૂકી દે બેટા. હાલ વેડવા હાલ જયશ્રી, આ ઘર ઘરના વેડે જો.
ક્યાં નાખવાનું? આ શેડમાં.
સો ટકા પડે એ પાકે જ નહીં હરખી, સમજાણું? એ માંદું માણા થઈ ગયું કહેવાય, એને કાઢી જ નાખવાની પડી ગઈ હોય તો તમારામાં જ નગર નીકળશે ને પછી કહેતા નહીં કે સાહેબ આવી કેરી કેમ આપી, સમજાણું?
પડે ને.
હા, એટલે તમારે હાથે આવીને હવે આપણે રિવાજ જ કરવો છે, જેને કેરી જોતી આપણી વાડી આવીને હાથે ઉતારીને લઈ જાય. વેડવાનો અનુભવ લ્યો તમારી હાથે, તમારી હાથે વેડો, શીખો. જેમ સિંહ જોવા આવે ને બગીચામાં સિંહ જોવા, પેલા ગીરમાં જેમ સિંહ જોવા આવે ને એમ ગીરની અંદર છે ને બગીચા વેડાતા હોય ને ત્યારે બગીચાનો માહોલ જોવા આવવો જોઈએ. આ એક માહોલ માણવા જેવો હોય છે. હા, આવો આવો. ક્યાં? વાહ વાહ,
લીલી લાલ સીટ બંધ કરી દીધો માથે.
એ મૂકી દે એમને માખે આખો મોટો લઈ આવી ભાઈ તું તો. હે,
આમ જે આખે.
અરે ફોટો પાડો તો ઊભી થઈ જાય. જો કેવી કેરી છે, જો લુમખાના લુમખા કેરી, ખાના લુમખા આમ કેરી વેળાય. જો કાનભાઈ કેરી.
વાંધો નહીં.
ના હારા, જો ત્રણ ત્રણ કેરીના આવી રીતના ચાર ચાર પાંચ પાંચ કેરીના લુમખા છે.
હાલો ચાલો ચાલો.